સમાજના હક માટે લડવા આવ્યા, તમે અંદર અંદર લડો છો.
અંદર અંદર ઊભું કોને કર્યું?
આ કઈ રીતની મીટિંગ? આ હું મીટિંગ ના મીટિંગ નો છે? મીટિંગ નો કોઈ અર્થ છે? એક જ મુદ્દો ઘનશ્યામભાઈ રાજપરા, બીજું બધું શું તેલ લેવા, પાર્ટી કે તેલ લેવા.
હવે શું કરે? કશું ના હોય, વાત કરો.
તો પછી સમાજના હક માટે લડવા આવ્યા, તમે અંદર અંદર લડો છો.
અંદર અંદર ઊભું કોને કર્યું? કોને કર્યું?
તમે કર્યું પાછળથી.
અરે અમે પ્રશ્ન પૂછવો જરૂરી છે અમારે.
પેલા ચાલુ તો થવા દો.
અમારે પ્રશ્ન પૂછવા જરૂરી છે. પ્રશ્ન અમે પૂછ્યા ને તમારે નડ્યું.
પણ પેલા ચાલુ તો થવા દો, મીટિંગ ચાલુ થયા પેલા ડિબેટ.
પણ બે બોલ્યા
રજૂઆત તો કરવા દો.
પ્રશ્ન અમારે પૂછવા પડે. પ્રશ્ન પૂછ્યા તો બધા નડ્યું.
ભાઈ, બધા અમે જેલમાં જઈએ, અમને કોઈ છોડાવવા નથી.
એને પ્રશ્ન પૂછ્યા તો નડ્યું ને. બેસી જાઓ યાર, પ્રોગ્રામ ચાલુ કરો.
અમે જેલમાં ગયા તો અમને કોઈ છોડાવવા નહીં.
ભાઈ, બધા મિત્રો, સમાજના મિત્રો બધા બેસી જાઓ. એકબીજાને ખોટી ચર્ચા કર્યા વગર જરા બેસી જાઓ. આપણે ફર્સ્ટ બેસી જાઓ પોતપોતાની.
ભાઈ, આપણો બેસી જાઓ.
ભાઈ, પોતપોતાની જગ્યા લઈ લો. કોઈ અડધો અનર્થ થઈ ગયેલ છે એટલે એ બધી ખોટી ડિસ્કસ કરશો નહીં. સમાજના ભાઈઓ છો, અંદર બેસીને એકબીજાને પછી જે ચર્ચા કરવી હોય કરજો.
એને ઊભો કરીને આપણો
કોઈ પાર્ટીનું નામ લીધા વગર આપણે સરકારની જ વાત ચાલતી હોય છે, એટલે મહેરબાની કરી અને બધા જરા પોતપોતાની સીટ ગ્રહણ કરો.
દોરી લઈને બે પડજો.
સરકારનું જે કહેવું હોય પણ પાર્ટીના નામે, કોઈ પણ વ્યક્તિના નામે આપણે કોઈએ બોલવાનું નથી.
એ ભાઈ, એક મિનિટ. જે જેને પ્રશ્ન હોય એ બધા પૂછી લેજો ભાઈ. પણ અત્યારે મીટિંગ ચાલુ હોય ત્યારે આ કઈ રીતની મીટિંગ? આ હું મીટિંગ ના મીટિંગ નો છે? મીટિંગ નો કોઈ અર્થ છે? એક જ મુદ્દો ઘનશ્યામભાઈ રાજપરા, બીજું બધું શું તેલ લેવા, પાર્ટી કે તેલ લેવા, એક પાણી ફેરવો છો બધા માટે. એટલે મીટિંગ.